GTN media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે ત્યારે રોજબરોજ રાજ્યમાંથી દારૂ પકડવાની ઘટનાઓ બનતી રહે છે. એટલું જ નહીં, દારૂ પીને મારામારી કરવાની ઘટનાઓ પણ હવે સામાન્ય બની ગઈ છે. ખેડામાં આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં ખેડાના ત્રણ પોલીસ કર્મીઓએ દારૂની મહેફિલ માણીને મારમારી કરતા દેખાયા છે. આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ખેડા જિલ્લાના ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટરનો એક વીડિયો વાયરલ થયો છે કે જેમાં તેઓ દારૂની મહેફિલ માણતા સમય બબાલ કરતા નજરે ચડે છે. પ્રાપ્ત માહિતી અનુસાર વિડીયોમાં જે ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટર જોવા મળી રહ્યા છે તે લીવ રિઝર્વમાં મુકાયેલ પોલીસ ઇન્સ્પેક્ટર હરપાલ બી ચૌહાણ તથા યશવંત આર ચૌહાણ અને વડતાલ પોલીસ સ્ટેશનના police inspector R K Parmar છે. આ ત્રણ પીઆઈ સિગારેટ અને દારૂની મહેફિલ સાથે બબાલ કરી હોય તેવો વીડિયો જોવા મ- મળી રહ્યું છે તથા યશવંત આર ચૌહાણ અને વડતાલ પોલીસ સ્ટેશનના police inspector R K Parmar છે. આ ત્રણ જે બબાલ કરતા નજરે પડી રહ્યા છે. તો માહિતી અનુસાર હરપાલ બી ચૌહાણની નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનથી લીવ રિઝર્વમાં બદલી કરાઈ છે. યશવંત આર ચૌહાણની નડિયાદ પશ્ચિમ પોલીસમાંથી લીવ રિઝર્વમાં બદલી કરાઈ છે અને વડતાલ પોલીસ સ્ટેશનના આર કે પરમારને નડિયાદ ટાઉનનો ચાર્જ આપવામાં આવ્યો છે.
જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે એને ખૂબ ગંભીરતાથી લઈ અને તપાસ કરવામાં આવી રહી છે અને તાત્કાલિક જે ત્રણેય પીઆઈ છે એ ત્રણેય પીઆઈને લીવ રિઝર્વમાં કંટ્રોલ રૂમમાં એમની ટ્રાન્સફર કરી દેવામાં આવેલી. એ સિવાય વિડીયોની અંદર અમુક બાબતો ગંભીર જે પોલીસ ખાતાને ન છાજે એવી જણાઈ રહી છે, એ માટે નડિયાદ ડીવાયએસપીને તાત્કાલિક ઇન્ક્વાયરી સોંપવામાં આવેલી છે. ઇન્ક્વાયરીનો અહેવાલ આવે આગળના પગલાં પણ લેવામાં આવશે અને હાલ આ ઘટનાને ખૂબ જ ગંભીરતાથી લઈ જે ત્રણેય અધિકારીઓ છે, નડિયાદ ટાઉન પીઆઈ, નડિયાદ પશ્ચિમ પીઆઈ અને વડતાલ પીઆઈ, ત્રણેયને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
સાહેબ, આ ઘટના ક્યારની છે? કોઈ ખુલાસો સામે આવ્યો ખરો?
એ આજે જ ડીવાયએસપીને તપાસ આપી દેવામાં આવેલી છે. ડિટેલમાં તપાસ થશે, કઈ જગ્યાની છે, કોણ કોણ હતા, અન્ય જે કંઈ પુરાવા મેળવવાના થતા હોય પ્રાથમિક તપાસના કામે તમામ બાબતો ખૂબ ગંભીરતાથી લેવામાં આવશે અને પ્રાથમિક તપાસના અહેવાલને આધારે આગળની કાર્યવાહી થશે.
સાહેબ, અગાઉ ચૌદ તારીખે જે નડિયાદ ટાઉન અને પશ્ચિમના પીઆઈને બદલી કરવામાં આવી હતી, એનું કારણ શું હતું? આ જ કારણ હતું કે અન્ય કોઈ કારણ?
જે તે વખતે કોઈ ચોક્કસ પુરાવાને આધારે કોઈ બાબત પેપર પર નહોતી, પરંતુ જે અમુક બાબતો જણાઈ આવેલી જેના આધારે એમને લીવ રિઝર્વમાં મૂકવામાં આવેલા અને જે વડતાલ પીઆઈ છે એમને આજરોજ લીવ રિઝર્વમાં મૂકવામાં આવેલા અને ત્રણેય અધિકારીઓને ફરજ મોકૂફ કરવામાં આવેલ છે.